તમે જોઈ રહ્યા છો Sun Star ન્યૂઝ, હર હંમેશ સત્યની સાથે નિર્ભય, અડીખમ. અમદાવાદ શહેરના નારોલ પોલીસ સ્ટેશન ખાતે એક હત્યાનો બનાવ સંદર્ભે શહેર પોલીસ કમિશનર શ્રી, અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ પીઆઈ શ્રી પરિમલ દેસાઈ સાહેબ શ્રીએ તપાસ ટીમ બનાવી ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને આગળની તપાસ અને કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તંત્રી ગૌતમ એમ બારોટ.
ગઈકાલના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના સમયે એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં પ્રાથમિક તપાસ હાથ ધરતા જાણવા મળેલ છે કે આ બનાવમાં એક ઝઘડો થયેલ હતો અને ઝઘડાની અંદર અલગ અલગ ચાર વ્યક્તિઓ ઇન્જર્ડ થયેલા હતા અને એ ચાર વ્યક્તિઓમાંના એક વ્યક્તિ, જેનું નામ છે નીરજ કુમાર શ્યામસુંદર ભૂમિયાર, તેઓનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. તે અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર એક તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ આ ઝઘડા કરવા પાછળ જે વ્યક્તિઓ ચાર સંડોવાયેલા હતા તેમાંના ત્રણ વ્યક્તિઓની ધરપકડ જે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. તે ત્રણ વ્યક્તિઓના નામ છે અભિષેક રાજેશસિંહ રાજપૂત, જેઓની ઉંમર ચોવીસ છે, જેઓ નારોલ વિસ્તારમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. બીજા વ્યક્તિ છે સાહિલ અમિતભાઈ યાદવ, મૂળ યુપીના છે, નારોલ વિસ્તારમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં લોડિંગનું કામ કરે છે. અને ત્રીજા વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ, જેઓ યુપીના છે, હાલ નારોલમાં રહે છે અને ટેક્સી ડ્રાઇવિંગનું કામ કરે છે. આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ જે આખો બનાવ છે તેમાં એક મરણ જનાર ઉપરાંત અન્ય ત્રણ વ્યક્તિઓ પણ ઇન્જર્ડ થયેલા છે, જેઓના નામ છે પ્રિન્સ નીરજકુમાર ભૂમિહાર, સત્યમ નીરજકુમાર ભૂમિહાર, આ બંને વ્યક્તિઓ મરણ જનારના પુત્રો છે અને શુભમ કુમાર મનોજકુમાર ભૂમિહાર, તેઓ મરણ જનારના ભત્રીજા છે. આ લોકો મૂળ બિહારના વતની છે, હાલ નારોલમાં રાધે હોમ્સ વિસ્તારમાં રહે છે.
કારણ સાહેબ, શું હતું? આ મતલબ માથાકૂટ કેમ થઈ?
આ ઘટના પાછળ મુખ્ય કારણ હતું કે જે મરણ જનારના દીકરી છે તેઓ સાથે આ કામના જે મુખ્ય આરોપી છે વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ, તેઓના મિત્ર આદિત્ય વાત કરતા હશે. તે અનુસંધાને આ મરણ જનારના પુત્ર, જેઓનું નામ છે સત્યમ, તેઓ દ્વારા તે વ્યક્તિને ઝઘડો થયેલ હતો અને તેઓ સાથે વાત ન કરવા બાબતે ઠપકો આપવામાં આવેલ હતો. તે અનુસંધાને તેનો બદલો લેવા અનુસંધાને આદિત્યના મિત્ર એવા વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ અન્ય અન્ય ત્રણ વ્યક્તિઓને લઈને તેઓના ઘર પાસે આવીને તેઓ સાથે ઝઘડો કરેલ હતા અને ઝઘડાના ભાગરૂપે અલગ અલગ બે વ્યક્તિ દ્વારા આ કામના જે મરણ જનાર છે તથા તેઓના બે પુત્રો છે તેઓને ચાકુ મારવામાં આવેલ હતું. તે અનુસંધાને આ ત્રણ વ્યક્તિઓને ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને આજે ગુનાની અંદર જે હથિયાર યુઝ કરવામાં આવ્યું હતું તે બંને ચાકુઓ સાથે તેઓને રાઉન્ડ અપ કરેલ છે.
આ રીતે કીધું હતું સાહેબ કે એ લોકો જાતે બધા ઉપાડી લીધું પોતે?
આદિત્ય દ્વારા આ જે તેઓને ઠપકો આપવામાં આવેલ હતો તેવું તેમને તેઓના મિત્ર જે મુખ્ય આરોપી છે વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ, તેઓને ધ્યાન દોરવામાં આવેલ હતું. તે ઠપકાના ભાગરૂપે તેઓ બદલો લેવા અનુસંધાને ચાર લોકો મળીને અહીંયા ઝઘડો કરેલ હતા, જે અનુસંધાને આ આખી ઘટના બનેલ હતી.
આરોપીનો કોઈ ગુનાહિત બેકગ્રાઉન્ડ?
આમાંના જે વિનય ઉર્ફે બબલુ રામશરણ યાદવ છે તેઓ વિરુદ્ધ બે મારામારીના ગુના છે. સાહિલ વિરુદ્ધ પણ એક મારામારીના ગુનો દાખલ થયેલ છે આ ભૂતપૂર્વ, અને અભિષેક વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી.
આજે એક મૃતક કે એમના દીકરા છે, એમને આ મેન મેન આરોપી છે, એને કોઈ ઠપકો આપ્યો નથી? આદિત્યને ઠપકો આપ્યો?
વિનય જે છે મેઇન આરોપી, તેના મિત્ર આદિત્ય છે તેઓને ઠપકો આપેલ હતા અને તે અનુસંધાને આદિત્યને ઠપકો આપ્યો હતો તે બદલો લેવા માટે આ અલગ અલગ ચાર વ્યક્તિઓ આવીને ત્યાં ઝઘડો કરેલ હતા, જેમાં આ કામના મરણ જનારને એક ચપ્પુનો ઘા વાગેલ છે અને અન્ય જે પ્રિન્સ સત્યમન શુભમ કુમાર છે તેઓને ચપ્પુના ઘા મારેલ છે.
આ આરોપી આ આરોપીએ આ ગુનાને અંજામ આપ્યો, આદિત્યને જાણ હતી કે નથી?
એ હાલ પ્રાથમિક તપાસ હાલ ચાલુ છે. પ્રાથમિક લેવલે જોવામાં આવે તો આ જે ગુનો છે તેમાં ચાર વ્યક્તિઓ જે પ્રાથમિક લેવલે જે સંડોવાયેલ છે તેઓના નામજોગ ફરિયાદ લઈને આમ આમાંના ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.